નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું રિદ્ધિ ગોહિલ. હવે પછીના સમાચાર વિગતવાર. ગઢડા નગરપાલિકાની ચૂંટણીને લઈને વહીવટી તંત્ર દ્વારા ડિસ્પેચિંગની કામગીરી. 21,000થી વધુ મતદારો, 23 બૂથ પર મતદાન, 12 બૂથ સંવેદનશીલ. ગઢડા નગરપાલિકાની આવતીકાલની યોજાનારી ચૂંટણી માટે વહીવટી તંત્રએ તમામ તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે. નગરપાલિકાની 24 બેઠકો માટે યોજાનારી આ ચૂંટણીમાં કુલ 21.128 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ચૂંટણી અધિકારી ડોક્ટર એમ એ પાડોરના જણાવ્યા અનુસાર મતદાન માટે કુલ 23 બૂથની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાંથી 12 બૂથને સંવેદનશીલ જાહેર કરવામાં આવ્યા છે. ચૂંટણી પ્રક્રિયા સુચારુ રીતે સંપન્ન થાય તે માટે 141 કર્મચારીઓને ચૂંટણી ફરજ પર મૂકવામાં આવ્યા છે. ગઢડા મામલતદાર કચેરી ખાતે ડિસ્પેચિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં ઈવીએમ મશીન, મતદાન કુટીર અને અન્ય ચૂંટણી સાહિત્યનું વિતરણ કરવામાં આવ્યું છે. વહીવટી તંત્ર દ્વારા સુરક્ષા વ્યવસ્થા સહિત તમામ જરૂરી વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે, જેથી મતદારો નિર્ભયપણે અને મુક્તપણે મતદાન કરી શકે. BOTAD DASTAK NEWS, Riddhi Gohil, Botad.